આજે આપણે વાત કરીશું દાહોદ જિલ્લાના સાંસદ જશવંતસિંહ ભાભોર વિશે. જશવંતસિંહ ભાભોર શું બની શકે છે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ? વાત જે છે તે સોશિયલ મીડિયા પર અને દાહોદ જિલ્લામાં વાત વહેતી થઈ રહી છે. લોકમુખે પણ એવું ચર્ચાઈ રહ્યું છે કે જશવંતસિંહ ભાભોર જે છે તે સી આર પાટીલની જગ્યા લઈ શકે છે, એટલે કે જશવંતસિંહ ભાભોર ભાજપના ગુજરાત પ્રદેશ અધ્યક્ષની જગ્યા લઈ શકે છે. તેમનામાં એવા કયા યોગ્ય ગુણ જે છે તે પાર્ટીને જોવાઈ રહ્યા છે તે વિશે પણ વાત કરીશું. સૌ પ્રથમ જશવંતસિંહ ભાભોરની રાજ્ય રાજકીય કારકિર્દી જે છે તેના પર વાત કરીશું. જશવંતસિંહ ભાભોર જેઓ ભારતીય જનતા પાર્ટીમાંથી પાંચ ટર્મ ધારાસભ્ય રહી ચૂક્યા છે. લીમખેડા વિધાનસભામાંથી તેઓ પાંચ ટર્મ ધારાસભ્ય રહી ચૂક્યા છે. તેઓ ગુજરાત રાજ્ય સરકારના બે વાર મંત્રી પણ રહી ચૂક્યા છે. પ્રથમ વખત તેઓ વન મંત્રી રહી ચૂક્યા છે અને બીજી વખત જેઓ પુરવઠા વિભાગના મંત્રી રહી ચૂક્યા છે. ઓગણીસો પંચાણું થી બે હજાર ચૌદ સુધી તેઓ ધારાસભ્ય રહ્યા. ઓગણીસો અઠ્ઠાણું થી ઓગણીસો નવ્વાણું સુધી સ્ટેટ ટ્રાઇબલ ડેવલપમેન્ટ કોર્પોરેશનના ચેરમેન પણ રહ્યા છે. ઓગણીસો નવ્વાણું થી બે હજાર બે સુધી તેઓ સ્ટેટ મિનિસ્ટર રહ્યા. ત્યારબાદ બે હજાર પાંચથી બે હજાર ચૌદ સુધી પણ તેઓ સ્ટેટ મિનિસ્ટર રહ્યા. ત્યારબાદ નરેન્દ્ર મોદીએ તેઓનો હાથ પકડીને બે હજાર ચૌદમાં તેઓને સાંસદની ટિકિટ આપી અને બે હજાર ચૌદમાં તેઓ સાંસદની ચૂંટણી લડ્યા. જશવંતસિંહ ભાભોર બે હજાર ચૌદમાં સાંસદની ચૂંટણી લડ્યા અને ત્યારબાદ તેઓ સાંસદ બન્યા. બે હજાર સોળથી બે હજાર ઓગણીસ સુધી કેન્દ્રીય સ્ટેટ મિનિસ્ટર તરીકે તેઓ આદિજાતિ વિકાસ મંત્રી તરીકે પણ રહ્યા. ત્યારે જશવંતસિંહ ભાભોર જેઓ પાર્ટીમાં ખૂબ આગવું સ્થાન ધરાવે છે. હમણાં ગત વિધાનસભાની ચૂંટણીમાં પણ જે દાહોદ જિલ્લાની છ છ વિધાનસભાની ચૂંટણીમાં છ છ ધારાસભ્યોને જીતાડવાની જવાબદારી પણ જશવંતસિંહ ભાભોરને આપવામાં આવી હતી. એટલે કે કહી શકાય કે પાર્ટી તેઓ પર વિશ્વાસ મૂકે છે અને ફરી એક વખત તેઓને બે હજાર ચોવીસમાં સાંસદની ચૂંટણી લડવા પણ નરેન્દ્ર મોદીએ જે છે તે હાઈકમાન્ડે ટિકિટ આપી છે. એટલે કે ત્રીજી વખત જશવંતસિંહ ભાભોર સાંસદ બન્યા છે. એટલે કહી શકાય કે તેઓને આટલી તક આપી છે અને પાર્ટી તેઓ પર આટલો વિશ્વાસ પણ મૂકે છે, તો કહી શકાય કે પાર્ટી તેઓને ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ એટલે કે સી આર પાટીલની જગ્યાએ જશવંતસિંહ ભાભોરને પણ બેસાડી શકે છે તેવી અટકળો અત્યારે તેજ થઈ રહી છે. પણ પાર્ટી હાઈકમાન્ડ શું વિચારી રહી છે તે તો હવે જોવું રહ્યું.